હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10 વાગ્યાની અને આજથી તો આપણે રેગ્યુલર ટીફીન ચાલુ થઈ ગયા છે. તો જો આજે તો મોટા તપેલા ચડાવી દીધા છે ગેસ ઉપર. અહીંયા બેને ભાત બફવા માટે રાખી દીધા છે, આ બાજુ દાળ બફાઈ રહી છે. તો આજે તો 20 ટિફિનો છે, બરોબર. હવે આજથી હવે થોડો થોડો કરીને સ્ટાફ આવી જશે, હવે વાંધો ન આવે. તો હવે આજથી અમારે રેગ્યુલર ટીફીન ચાલુ થઈ ગઈ, બરાબર. તો જો અહીંયા ભાત બફાય અને ઓલી બાજુ દાળ. તો ચાલો, આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, શાકમાં આજે ગુવાર બટેકાનું શાક દેવાનું છે. તો ગુવાર તો અમે વીણેલો જ છે, ફક્ત બટેકા સુધારવાના છે, તો એ ફટાફટ સુધારી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે ગયા હતા માર્કેટ, તો થોડુંક શાક લઈ આવ્યા, ટમેટા, બટેકા અને આ તુવેર છે, સુરતી પાપડી લઈ આવ્યા કાકડી સલાડ માટે. ને બેનનો સોમવાર છે તો આપણે બનાવી દઈએ પહેલાં જ્યુસ. તો મોસંબી લઈ આવ્યા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લઈ આવ્યા છે મોસંબી. તો પહેલાં બેનને આપણે બનાવી દઈએ જ્યુસ. તો છે ને 100 રૂપિયાની 1.5 કિલો દેતા હતા, તો આપણે લઈ આવ્યા છે, 1.5 કિલો લઈ લીધી. તો એમને પહેલાં પીવડાવી દઈએ આપણે જ્યુસ, પછી આપણે દાળનો અને શાકનો વઘાર કરી લઈએ. તો ચાલો ફટાફટ ધોઈ નાખીએ અને બનાવીએ જ્યુસ, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે ગુવાર બટેકાના શાકનો વઘાર કરી રહ્યા છીએ અને આ બાજુ દાળ. તો આપણે આ જોઈ શકો છો તમે, આ બાજુ આપણે ગુવાર બટેકાના શાકનો વઘાર કરવાનો છે, ઓલી બાજુ દાળનો વઘાર કરવાનો છે. તો અહીંયા ગુવાર બટેકા આપણે બાફી લીધા છે કુકરમાં. આપણે માર્કેટ જતા ને ત્યાં બાફીને ગયા હતા, બરોબર. અને ઓલી બાજુ દાળ બફાઈ ગઈ છે, તો હવે ફટાફટ બેન આપણે વઘાર કરી લઈશું. તો બે બાજુ તેલ આપણે ગરમ થવા માટે રાખી દીધું છે, તો ફટાફટ વઘાર કરીએ, કેમ કે 11 વાગી ગયા છે, મોડું થઈ જશે પછી, કેમ કે આજે વધારે ટિફિન, રોટલી વધારે છે એમ ટૂંકમાં. ટિફિનો પણ 20 ટિફિનો છે આજે, બરોબર. હવે વઘાર પણ આપણે હવે કરી દીધો છે. દાળનો વઘાર કરી લઈએ, ગુવાર બટેકાના શાકનો વઘાર કરી લીધો, હિંગ નખાઈ ગઈ. હવે આપણે મરચી નાખી દીધી છે કટિંગ કરીને. હવે આપણે એમાં ટમેટા, એને પણ ચડવા દઈશું. અને આ બાજુ આપણે હવે મસાલા કરશું. તો પહેલાં તો આપણે નાખશું મરચું. મરચું નખાઈ ગયું છે, હળદર નાખશું. બે બાજુ હળદર પણ નખાઈ ગઈ છે. ધાણા જીરું નાખશું.
ટમેટાને ચડવા દઈશું. તમે જોઈ શકો છો, ટમેટા આપણા સરસ મજાના ચડી રહ્યા છે. આ બાજુ દાળના ટમેટા પણ ચડી ગયા છે, તો હવે એમાં દાળ નાખી દઈશું. આ બાજુ પણ ટમેટા ચડી ગયા છે. આજે આપણે સિંગ ભજીયા નથી લીધા, ચવાણાનો ભૂકો લીધો છે, એ નાખી દઈશું. સિંગ ભજીયા આજે નથી નાખ્યા આપણે, બરોબર? ચવાણાનો ભૂકો લઈ લીધો છે, એને પણ નાખી દઈશું. ગુવાર બાફતી વખતે થોડુંક પાણી છે આમાં, એ થોડુંક એટલે પાણી નાખીશ, જેથી નીચે ચોંટી ન જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું ગુવાર બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આજે આપણે સિંગ ભજીયા નથી નાખ્યા ને તો પણ મસ્ત મજાને એક નંબર શાક બન્યું છે. ચવાણું નાખીને શાક બનાવ્યું છે. એમ દર વખતે કંઈક અલગ અલગ બનાવું, કાં તો આપણે દહીં નાખીએ, કાં સિંગ ભજીયા નાખીએ, કાં તળીને બનાવીએ, અને આજે ચવાણું નાખીને જ આપણે ગુવાર બટેકાનું શાક બનાવેલું છે, બરોબર? તો મસ્ત મજા. ચાલો હું તમને નજીકથી પણ બતાવું. રોટલી રોટલા સાથે ખાવાની તો મજા પડી જાય એવું શાક બનાવ્યું. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે ગુવાર બટેકાનું શાક બનીને તૈયાર છે. છે ને બાકી જોતા મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું ગુવાર બટેકા સિંગ ભજીયાનું શાક આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આને ઢાંકીને નીચે ઉતારી દેવાનું છે અને હવે આ બાજુ દાળ ઉકળવા રાખી દીધી છે. તો હવે દાળ ઉકળે તો દાળમાં આપણે નાખવાનું છે લીંબુ. દાળને પણ ઉકળવા દઈશું ને ચાલુ કરી દઈશું રોટલી, કેમ કે 11:30 જેવું થવા આવ્યું છે, જોઈ શકો છો તમે. ચાલો હવે ગુવાર બટેકાને નીચે ઉતારી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે દાળ ને શાક તો બની ગયા છે. હવે આપણે અત્યારે બનાવી રહ્યા છે રોટલી. તો કેટલા દિવસ પછી આજે તો ઊભા ઊભા રોટલી બનાવી, બરોબર? માનો ને દિવાળી પહેલાં તો દિવાળી પછી, દિવાળી પછી નહીં, દિવાળી પહેલાં બી આપણે બેન આવ્યા હતા એમના તો બે બનાવતા નહોતા, પણ આજે મેં કીધું લાવો થોડું મોડું થઈ જશે એટલા હાટું થઈને ઊભા ઊભા ફટાફટ રોટલી બેન શેકે અને અમે બનાવી રહી છું અત્યારે, કેમ કે થોડીક વધારે ટિફિનો છે એટલા માટે થઈને. હવે ધીમે ધીમે સ્ટાફ વધી જશે એટલે વાંધો ન આવે પછી તો, બરોબર? કેમ કે દિવાળી કરવા ગામડે ગયા હોય ને તો હવે બીજા કાલે પરમ દિવસે દેવ દિવાળી કેમ એ કરીને બી આવે. આ બાજુ અગિયારસે દેવ દિવાળી કરે, કાલે થઈ ગઈ, અને અમારી બાજુ તો દેવ દિવાળી કરશે, તો એ બધી કરીએ ને પછી આવે. તો આવી ગયા બીજા, તો બીજા બાકી એ આવશે. તો હવે ચાલો બનાવે રોટલી ધીમે ધીમે. હવે આપણે ટિફિન વધતી જશે, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટીફીન બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના આપણા આ ભાત છે. અને આજે તો આપણે હવે રેગ્યુલર ટીફીનો બધી ચાલુ થઈ ગઈ, બરોબર, આજથી. તો અહીંયા સરસ મજાની દાળ છે, રોટલી અને ગુવાર બટેકાનું શાક બનાવેલું છે, પણ આજે આપણે આમાં ચવાણું નાખેલું છે ને સલાડ. તો ચાલો, હવે બપોરનું ટીફીન બની ગયું છે, તો હવે આપણે રેગ્યુલર જેમ ભરતા એમાં ડબરામાં ભરવાનું થશે. જો આ ભાતનો ડબરો છે, દાળ, શાકનો અને અહીંયા ટિફિનો છે બાકીની, અને બાકીને અહીંયા ઘરે જમી લઈએ. તો આટલે ટિફિનો છે, ફટાફટ ભરી દઈશું. 12 વાગી ગયા છે, 12 ઉપર થઈ ગયા. એક અમારે તો બે ઘડિયાળ છે ને બે ઘડિયાળમાં અલગ અલગ ટાઈમ બતાવે, બરોબર? કે એકમાં 12 બતાવે ને બેમાં 12થી ઉપર 10 મિનિટ બતાવે ને એવું બધું. પણ આપણે ટિફિન ભરી દઈએ, ટિફિનવાળા ભાઈ લેવા માટે આવે ને એ પહેલાં. તો ચાલો, આજથી આપણે રેગ્યુલર ટીફીન ચાલુ થઈ ગઈ છે, તો હવે આપણે ફટાફટ ટિફિનો ભરી દઈશું. 12:30 જેવું થાય એ પહેલાં આપણે હવે ટિફિન આપી દેવાની હોય, કેમ કે શિયાળાનો દિવસ, વાર નથી લાગતો, કેમ દિવસ પસાર થઈ જાય, બરોબર? તો ચાલો, ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈએ. ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ અને અહીંયા આપણે વાસણ પણ ઉટકી નાખ્યા. તાપ પણ સરસ મજાનો સાફ થઈ ગયો અને આજે ફરી વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે. ચાલો, હું તમને બહાર બતાવું. ઓ, આ જુઓ, આવું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે એવું લાગે મને. જોઈ લો, છાંટા પડે. હા, વાદળ છાયા જેવું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે કે નહીં. આ કપડાં સુકાય છે, વરસાદ આવે તો ફટાફટ આપણે લઈ લઈએ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના વાગી ગયા છે 5:45 ને સાંજના ટિફિનની પણ આપણે તૈયારી કરવાની છે. તો સાંજના ટિફિનમાં આજે આપણે બનાવી રહ્યા છે ઢોકળીનું શાક. તો એના માટે જો અહીંયા મેં પાણી પાકવા માટે રાખી દીધું છે ને બેને કંઈક બનાવ્યું છે, બરોબર? કેમ કે આજે એનો ઉપવાસ છે, સોમવાર, 3 દીથી આ ઉપવાસ રહીએ છે. શનિ રવિવારે અગિયારસ હતી અને આજે સોમવાર, બરોબર? તો મેં કીધું વહેલા વહેલા હારે, એ તો આવું દહીંવાળું ને એવું નથી ખાતી ને, એટલે વહેલા હારે મેં કીધું તારે જે ખાવું હોય બનાવી દે, એટલે 7 વાગ્યા ને પછી એમને જમાડી દે, બરોબર? તો ચાલો, આજે આપણે બનાવી રહ્યા છે મસ્ત મજાની ઢોકળીનું શાક. તો અહીંયા પાણી પાકી રહ્યું છે આપણું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ઢોકળી બનાવવા માટે આપણે હવે પાણી પણ પાકી ગયું છે. તો હવે આપણે ચણા લોટ નાખી અને ફટાફટ હલાવશું અને મસ્ત મજાનું બેટર બનાવશું, બરોબર? થોડુંક પાણી પહેલાં તો કાઢી લઈએ આપણે. તો જરૂર પડશે ને તો નાખશું. ગેસને કરી દઈશું ધીમો અને નાખશું ચણાનો લોટ. ધીમા ધીમા. મને લાગે ચણા લોટ ઓછો પડશે.
ફટાફટ હલાવશું હવે. તો ચાલો, અહીંયા સરસ મજાનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે થોડીક વાર માટે હે ને નીચે મૂકશું આપણે લોઢી અને ઉપર ઢાંકીને થોડીક વાર બફવા દઈશું. જેથી થોડો થોડો ચણાનો લોટ કાચો હોય ને બફાઈ જાય. આમ તો આપણે પછી છાશમાં બનાવશું ને તો પણ પાકી જશે, પણ અત્યારે પણ આપણે થોડીક પાકવા દઈશું, બરોબર? પહેલાં તો હલાવી લઈએ સરસ મજાને. મસ્ત મજાનું બેટર તૈયાર છે, બરોબર? હવે નીચે મૂકશું લોઢી, ઉપર આપણે ઢાંકણ લગાવી બફાવા દઈશું. તો ચાલો, અહીંયા હવે ઢોકળીનો લોટ બફાઈ ગયો છે. તો હવે આપણે અને સરસ મજાનો થાળી દઈશું. તો ચાલો, અહીંયા સરસ મજાની હવે આપણે ઢોકળીના બેટરને થાળી લીધું છે અને થોડીક વાર ઠંડુ થવા દઈશું. અને આ બાજુ આપણે હવે બનાવશું વઘારેલા ભાત. તો એની તૈયારી કરી લીધી છે. તો લીલી તુવેરવાળા વઘારેલા ભાત બનાવે ને, તો જો અહીંયા લીલી તુવેરના દાણા છે, સાથે આપણે બટેકા લીધા છે. હવે એને સરસ મજાના ધોઈ લઈશું અને પછી આપણે ભાતનો વઘાર કરશું, બરોબર? ડાયરેક્ટ જ બનાવવાના છે આજે આપણે તપેલામાં સીધે સીધા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે તુવેર દાણાવાળા આપણે વઘારેલા ભાત બનાવવા માટેનો વઘાર પણ થઈ ગયો છે. હવે થોડુંક આપણે પાણી નાખી અને એને ઉકળવા દઈશું, પછી આપણે એમાં નાખશું ચોખા, બરોબર? બસ, તો ચાલો, પાણી ઉકળી જાય ને પછી આપણે એમાં નાખવાના છે ચોખા. પાણીને ઉકળવા દઈશું ઢાંકીને. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આ જોઈ શકો છો તમે, અહીંયા આપણે હવે આ વઘાર કરી રહ્યા છીએ ઢોકળીના શાકનો. આ છાશ ને આપણે આમાં નાખી દઈશું. અહીંયા નમો રોટલી બનાવી રહ્યા છે. હવે હલાવશું. ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ઢોકળીનું શાક હવે આપણે બનાવી રહ્યા છીએ. તો અહીંયા જો છાશ ઉકળી ગઈ છે, તો હવે આપણે નાખી દઈશું એમાં ઢોકળી. આ બાજુ નમો અમારે રોટલી શેકી રહ્યા છે. હવે ઉકળી ગયું છે, તો હવે નાખી દઈશું આપણે. અમે હે ને છાશ લઈ આવે, તમે ગોરબો પણ નાખી શકો અને છાશ ટમેટામાં પણ બનાવી શકો, ટમેટાની ગ્રેવીમાં પણ, પણ અમે છાશમાં બનાવીએ. જો આ ભૂકો કરી લીધો છે, તો પણ નાખી દઈશું, મિક્સ કરશું, ઢાંકીને હવે ફરીથી આપણે ચડવા દેવાનું છે, બરોબર? ઢોકળીને સરસ મજાનો રસો ઘાટો થાય ને ત્યાં સુધી.
તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટીફીન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાનું આપણે ઢોકળીનું શાક બનાવેલું છે, આ તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાના આપણે તુવેર દાણા નાખીને વઘારેલા ભાત બનાવેલા છે. એક ભાઈ અમારે ઢોકળીનું શાક નથી ખાતા, એમના માટે બટેકાનું શાક બનાવેલું છે. અમારા નમૂનું ફેવરેટ દાણાનું શાક બનાવેલું છે, રોટલી છે, બપોરના ભાત વધ્યા હતા ને એ પણ આપણે વઘારી દીધા છે. અહીંયા બધી ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિનો ભરી દઈશું. હવે આપણે રેગ્યુલર ટીફિનો ચાલુ થઈ ગઈ છે, એટલા માટે થઈને જો આટલી ટિફિન હવે રેગ્યુલર ચાલુ થઈ જશે. ટૂંક સમયમાં જે કાંઈ સ્ટાફ બાકી છે એ પણ આવી જશે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈએ.